નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લામાં એક દર્દનાક રોડ એક્સિડન્ટના 6 લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આ દુર્ઘટના ચનવાસ વિસ્તારમાં થઈ હતી, જ્યાં એક કાર બેલેન્સ ગુમાવતા લગભગ 500 મીટર ઊંડી ખીણમાં જઈને પડી હતી. મળતી માહિતી મુજબ આ કારમાં કુલ 6 લોકો સવાર હતા અને આ 6 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. હિમાચલમાં બનેલી આ દુર્ઘટના પર સીએમ સુખવિન્દરસિંહ સુખુએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે ચંબા જિલ્લાના તીસાના ચનવાસમાં જે કાર દુર્ઘટનામાં 6 લોકોના મૃત્યુ થયા છે તે અત્યંત દુઃખદ ઘટના છે. પીડિતોના પરિવારજનો સાથે મારી સંવેદના છે. ઈશ્વર મૃતકોની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. જાણકારી અનુસાર કારમાં 6 લોકો સવાર હતા. જેવી કાર ખીણમાં પડી કે જોરથી ચીસ સંભળાઈ હતી. આસપાસના લોકો ત્યાં જમા થઈ ગયા હતા અને તેમને પોલીસને આ બાબતે જાણ કરી હતી. સૂચના મળતા જ પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ પોલીસ પહોંચે અને બચાવ કામગીરી શરૂ કરે ત્યાં સુધીમાં તમામ લોકોના મોત થઈ ગયા હતા.